આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे અને અહીં સુણો થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. त અॼु પાણ આમંત્રિત કર્યા આહીએ નયનાબેન ચારણીયા, હકડા કચ્છી કવિયત્રી. त હલ્યા નયનાબેન, આજો સ્વાગત आहे અસાંજે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
આભાર પલ્લવી ભેણ આજો ને આકાશવાણી પરિવાર જો. આઉં ચારણીયા નયના આર નેત્રમ. લેખે जी जॾहिं ॻाल्हि अचे थी त लेखे जो शौक़ त आउं नंढी वई એટલે કે પ્રાથમિક ધોરણ में वई तॾहिं से मूंखे आहे। पोइ કચ્છ મિત્ર, ચિંગાર ને વોટ્સએપ ગ્રુપ વોટ્સએપ ગ્રુપ में જાનું મૂંખે કચ્છી में કવિતા લેખે जी વાટ મળી. ईअं त आउं ગુજરાતી ને કચ્છી में त લેખાં થ પણ પર કચ્છી में લેખે जी મૂંખે વાટ ॾींदल વે त से आहे પિતા તુલ્ય ડૉક્ટર રમેશ ભટ્ટ રશ્મિ, જેને મૂંખે ગચ માર્ગદર્શન ॾिने। અને વરી આઉં ગુજરાતી में પણ ગદ્ય પદ્ય બોય લેખાતી. કુદરત વટાનું ઝાડ, પન, પંખી, ટહુકા, નદી, દરિયો, તરા, આકાશ, મી, તપ મિણી વટાનું મૂંખે કવિતા લેખે जी વાટ त મિલી જ વઞે थी। ને કૃષ્ણ જો રૂપક મૂંખે બોરો જચે થો અને આઉં જિંદગી કે हिकिड़ो અવસર મનાતી ને એટલે લા કહીને જ મુંહિંજી કવિતા में મુંહિંજી કચ્છી કાવ में કૃષ્ણ त અચે જ તા.
સરસ નયનાબેન, આકે એટલા સરસ ગુરુ મળ્યા એટલે અહીં એટલો સરસ ખેડાણ કરી શક્યા કચ્છી में. તો આજે એન કવિતા સંગ્રહ માંથી અસાંખે હિકડી સરસ મજાની કવિતા સુણાયો.
હા પલ્લવી ભેણ, ને મુંહિંજી પહેલી જ કાવ आहे કચ્છી કાવ, જંહિંજો મથાળો आहे મન में રખજે. કોક જે મન जी ॻाल्हियूं, કોક જે મન जी ॻाल्हियूं त तूं मन में रखजे, ચાચી કે ગણે પર તું ના કન में રખજે.
બરોબર બરોબર.
સુણી જા, કોક જે મન जी ॻाल्हियूं त तूं मन में रखजे, ચાચી કે ગણે પર તું ના કન में રખજે. हिते जी हुते करे में कीं ज લાભ નાય, हिते जी हुते करे में कीं ज લાભ નાય, રંગ त બદલે દુનિયા સમજ में રખજે. ભલે કરે ખોટો કરે વારાઉં કઈ યોજનાઓ, સચ કે કઢી ન આચે આંચ જાદ में રખજે. અચીંધા ઘણે કાગ, અચીંધા ઘણે કાગ, કોયલ જેડી બોલી ભની, કઢીંધા કઈ રાજ પણ તું તોજે અંગત में રખજે. પલ્લવી ભેણી લાસ્ટ વાળો સુણી જા. દુનિયા આય ધોરંગી નેત્રમ, દુનિયા આય ધોરંગી નેત્રમ, વિચારીને પગ ભરીજ, ફુલકે નેરીજ, ફુલકે નેરીજ કાયમ, કડી કંઢા ન નેરીજ.
ઇરશાદ ઇરશાદ.
કોક જે મનજી ॻાલ્હિयूं त तूं मन में रखजे, ચાચી કે ગણે પર તું ના કન में રખજે.
વાહ વાહ, સરસ સરસ. તો બહુ સરસ કવિતા आहे અને ખરેખર હન में બહુ સારો સંદેશ ॾिने में આયો आहे. અજ દુનિયા में માણહू કોઈ કે સુખી ॾिसी નથા સઘે. કન ભંભેરડી કરીએ, ઉન જે ઘર વસેલો હોય ઉનકે ઘર કે તોડાય લાइ મહેનત કરીએ, કોક માણહू જો બહુ માણહू है जो બંધો હોય ઉનમેં પણ ચાચી ચુગલી કરીને ઉનકે હેરાન કરે વિઝે થા. તો એ બહેન જો સંદેશો બહુ સરસ आहे કે ગમે અहिड़ो કોઈ પણ ચાચી ચુગલી કરે ઇનકે કન में ન રખણું, પાણ જીઅં જીવંદા हो ईअं જીવંદો રહોજો. त હજી બઈ એકડી કવિતા થઈ વને નૈના બેન આજે પેટારે में थी।
હા પલ્લવી ભેણ, બઈ કવિતા आहे મન મંદિર જી ધારણા ને ही કવિતા ગુજરાતી में लिखी वे ने ગુજરાતી में जी કવિતા लिखी वे इन जो मथाड़ो पण आहे હું જેવી છું તેવી છું અને એવી જ છું.
સરસ, વાહ,
ને પાંજે કાશ્મીરા ભેણ जी કવિતા કચ્છી में आहे. ई કવિતા મૂંખે બોરી જ લાટ લગે थी. इन કવિતા जो પૂરો મર્મ પણ ई आहे કે પા જहिड़ा આહિयूं तहिड़ा ज આહિयूं, પોઈ પાણ खे ॿिया कीअं पण चए पर पाण जहिड़ा आहियूं तहिड़ा ज रहंदा। અને इन मथां हिकिड़ी કવિતા આઉં लिखी आई, મન મંદિર जी ધારણા.
હમ
આઉં त બસ અहिड़ी આહિયાં, જે આઉં त બસ અहिड़ी આહિયાં આંજે મન મંદિર जी ધારણા જहिड़ी આહિયાં.
સરસ,
કંઈકલા કરે હૂંભ જો મેરાણ આહિયાં, કંઈકલા કરે હૂંભ જો મેરાણ આહિયાં त કંઈકલા હૂંદી સે સોકોરેણ.
બરાબર,
કંઈકલા કરે ડાય સમજો સકલ જી, કંઈકલા કરે ડાય સમજો સકલ જી त કંઈક કંઈક લગે જ મૂં में ખામી આય અકલ જી.
સચી ગાલ આહે.
કંઈકલા કરે આઉં કાનજી રાધા આહિયાં,
ઓહો,
કંઈકલા કરે આઉં કાનજી રાધા આહિયાં त કંઈકલા કરે આઉં આહિયાં માધવજી મીરા.
વાહ
કંઈકલા કરે ડીએ જો ઓજાસ त કંઈક કંઈક લગે કારે અંધારે જો અહેસાસ.
વાહ
કંઈકલા કરે આશા અરમાને જા મિનારા, કંઈકલા કરે આશા અરમાને જા મિનારા त કંઈકલા નિરાશે જા તાંગા કિનારા.
વાહ વાહ નૈના બેન વાહ.
હાણે સુણી જા, જहिड़ी આજી ધારણા ને વિચારધારા, જहिड़ी આજી ધારણા ને વિચારધારા તેડા જ નજર સામે ॾिसंदा નઝારા. પલ્લવી ભેણ, ગચ ટાઈમ પણ ઈ પણ થઈએ તો કે પાણ खे નહેરીને માણહू पंहिंजी ધારણા બંધી વઞે.
હા, સચી ગાલ આહે,
इन મથાનું ई આઉં त બસ અहिड़ी આહિયાં આંજે મન મંદિર जी ધારણા જहिड़ी આહિયાં.
સચી ગાલ આહે. મન મંદિર જી ધારણા જहिड़ी. અજ પા વઞો કડાક એન પહેલા પાંજા પૂર્વગ્રહ પુજી વઞે થા કે હી માણહू હેડો આહે, હોડો આહે, હેડો આહે, હોડો આહે, પણ જॾहिं પા અન સામે વિયો અથવા પાંખે અન જો અનુભવ થઈએ તॾહિં જ માણહू પાંખે સચો ઓળખી સઘે થો. બાકી તા પા પાંજે મન મંદિર જहिड़ा જ આહિयूं. त ખરેખર હી પણ કવિતા બહુ જ સરસ આહે નૈના ભેણ. હાના हिकिड़ी સરસ મજા जी કવિતા થઈ વઞે.
હાણે ही કવિતા મુંહિંજા પ્રાણ પ્રિય કૃષ્ણ खे સમર્પિત કઈને આઉં लिखी आई. પ્રેમ ક્યાં આયું, પ્રેમ ક્યાં આયું સત જન્મ નિભાણું त પવંદો જ. પ્રેમ ક્યાં આયું સત જન્મ નિભાણું त પવંદો.
નિભાણું त પવંદો, સચી ગાલ આહે હો.
સુણી જા પલ્લવી ભેણ, સુખ વે કે ડોખ ભેરો પાંકે જીવણું त પોંધો.
પોંધો જ, સચી ગાલ આય.
અબોલા અહીં હાણે त છॾો મુંહિંજા મીઠા કાન, અબોલા અહીં હાણે त છॾો મુંહિંજા મીઠા કાન, વાટ નેરિયાં તી તોજી, આંકે હાણે અચણું त પौंधो.
અચણું પોંધો ભલા,
કલમ ખયો आहे, જે કલમ ખયો आहे, पर मन મુંહિંજો મૂંઝે તો માધવ, પર દિલ जी ॻाल्हियूं चएल મૂંખે लिखणो त पौंधो.
लिखणું त पौंधो जाके नैना भेण, સચી ગાલ આય, लिखणું त पौंधो જ,
રોઈને અખિयूं जा दरिया सुकाई न वञे कृष्ण, સુણી જા કૃષ્ણ, રોઈને અખીअ जा दरिया सुकाई न वञे कृष्ण, તોકે જ પ્રેમ સે છેલ્લો છલ ભરણું त पौंधो જ.
ભરણું જ પૌંધો હો,
સેકો તા અસી त સેકલ કે આજી, સેકો તા અસી त સેકલ કે આજી, મુંહિંજા મોહન નેત્રમ સોણો સચ્ચો બનાયેલા અચણું त પौंधો જ.
અચણું त પૌંધો જ. ખરેખર નૈનાબેન બહુ સરસ કવિતા આય અને હના જ અहिड़ी ॿ ચાર કવિતા સુણાઈ ॾियो त અસાંજા શ્રોતા મિત્ર ખુશ ખુશાલ થઈ વઞે.
હા પલ્લવી ભેણ, શ્રોતા લા કરી નીકળી કવિતા. ગાલિયું કરીંધલ ગાલિયું કરે વારા આઈ, જે ગાલિયું કરીંધર ગાલિયું કરે વારા આઈ, તૈસે કુર પા त કમ કરે વારા જઈયું.
સચી ગાલ આય, કમ त કरणું જ પौंधો.
પાંજિયું કેડા અહીં મેલ્યું મુરાંધો, જે પાંજી કેડા અહીં મેલ્યું મુરાંધો, પા त નેકી સે જગ્યા વધે વારા આયું. અચીંધો કડે પાંજો પ ખાસો ટાણું, અચીંધો કડે પાંજો પ ખાસો ટાણું, સુખ વે કે ડુખ કિતે લમુ રે વારા જઈ.
વાહ
હથ जी રેખાઉં ભલે ઉહે આડી ને અવળિયું, હથ जी રેખાઉં त ભલે ઉહે આડી ને અવળિયું, પા त મહેનત સે જ અગિયા વધે વારા જઈયું.
વાહ, સચી ગાલ આય,
પલ્લવી ભેણ ઈ સુણી જા, ધરીએ જहिड़ा વॾા માણહू હૂંદા, ધરીએ જहिड़ा વॾા માણહू હૂંદા, પર કમ અચે કેॾા, વુડધલ નએ में આપ બરે પિંડ તરે વારા જ અયું. દુનિયા ભલે ને બારે અસોસાર પુઠિયા પઈ, જે દુનિયા ભલે ને બારે અસોસાર પુઠિયા પઈ, નેત્રમ સચ જે સહારે આખર ઠરે વારા જ અયું. ગાલિયું કરીંદલ ગાલિયું त કરે વારા જ અઈ, તૈસે કુર પા त કમ કરે વારા જ અયું.
સચી ગાલ આય નૈના ભેણ. અજ સારો કમ કોઈ ॾिसी નથો સઘે, પુઠિયા ॻाल्हियूं करे वारा ता घणा ज वेता. માણહू ચે ને કે હાથી હલ્યો વઞે ને કુત્તા ભસે વેઠા, त પાકે નેકી કરે जी आहे અને ચેતા ને કે નેકી કર દરિયા में ડાલ, त પાણ સચો કમ સારો કમ કरियूं વેઠા અને પુઠિયા કોરો માણહू બોલે તા અન વિશે પાકે કॾहिं પણ વીચારણું ન ખપે અને પાણ અॻियां ને અॻિયાं વધો અને કॾहिं પણ પાકે इन में નિરાશ ન થઈજો, કॾહિં પણ પાકે ખરાબ ન લॻાइजो માડું તા ગાલિયું કરે વારા જ અઈએ. હના हिकिड़ी કવિતા વે त છેલ્લી हिकिड़ी સરસ કવિતા સુણાઈ ॾियो અસાંજે શ્રોતા મિત્રો કે.
હા, હણે કવિતા આય એ પણ મુજે પ્રાણ પ્રિય કૃષ્ણ કે ફેરી આઉં સમર્પિત કરાતી. હિકિયાર મિલકાના વારા મકર, હિકિયાર મિલકાના વારા મકર, અચી વને સામું त ટારા મકર. સત જન્મ જે સાથ જા વાયદા કેવે, સત જન્મ જે સાથ જા વાયદા કેવે, સોણો વો ઈ ચઈને ઠલા લારા મકર,
લારા મકર,
એક તાર મેલકાના વારા મકર. હેવરના त પાંજી મુલાકાત થઈ વે, હેવરના त પાંજી મુલાકાત થઈ વે, ઘડી ભરજી ડઈ હિયારી બારા મકર, એક તાર મેલકાના વારા મકર.
કાના વારા મકર,
ઠલો જેત કરે વેઠો અહીં તો કાના, જે ઠલો જેત કરી વેઠો અહીં તો કાના, ધોરેડી જો ચમકીલા તો તારા મકર, એક તાર મેલકાના વારા મકર. તોજી બંસી જા સુર મીઠા લગે કાયમ, તો તોજી બંસી જા સુર મીઠા તા લગે મૂકે કાયમ, અખિયોનું ઓજલ થઈ સુર કે ખારા મકર, એક તાર મેલકાના વારા મકર. હિયે મેં હરદમ આ હિયે મેં હરદમ હાજરી જો અહેસાસ તોજો, નેત્રમ કે રૂલાए जा નજારા મકર, એક તાર મેલકાના વારા મકર.
કાના વારા મકર. ભલા અજ ही આંજી ખરેખર ભાવના આટલી શુદ્ધ આય કે કાનો સુણદો त આકે જરૂર મિલે લાય અચીંદો, ધરતી તે અવતરદો અને આકે આશીર્વાદ ॾींदो કે અહીં હેડીને સરસ ને સરસ કવિતાઓ લખતા રહો અને અસાંજે શ્રોતા મિત્રો કે સુણાઈંદા રહો. આભાર નૈના ભેણ આંજો.
હા પલ્લવી ભેણ, અને ઇનટાણે ખાલી એકલી એકડી જ ગાલ કઈ આમ કે કવિતા એતરે કોર त કવિતા એતરે કવિ જે હૃદય જે હૃદય જે ભાવ તા એ ભાવ જો અરીસો આય, અને એન અરીસે કે જડે એકડો કવિ રજૂ કઈ તો તડે તડે સુણીધલ ને માણીધલ કે પણ જડે પેંઢજો અરીસો ॾिસजे તડે ઇન કવિતા સાર્થક થઈએ હતી. પણ અहिड़ો न आहे કે કવિ કોઈ હેતુ લા કહીને કવિતા લખે તો કવિતા त દરિયે જે ભરતીને ઓટ જहिड़ો आहे, જॾहिं ભરતીને ઓટ અચે તॾहिं ज લાગણીयूं ॿાહિरि અચે थियूं ने ने અક્ષર જો રૂપ ગણે थियूं. આભાર.
ऐं सुणंदा हुआ ही प्रोग्राम आकाशवाणी जे भुज केंद्र तां। सुणंदल मणी भा भेण खे मुंहिंजा जजा करे ने राम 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 राम। ऐं सोया ते कच्छी कार्यक्रम હલો કરિયું ગાલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું.